નમસ્કાર. આ વિડીયોની અંદર આપણે જોશું કે જે બાળક છે એનું એફઆરએસની એન્ટ્રી ટીએચઆરની કઈ રીતે કરવી, બરાબર છે? તો જો બાળક પાસે આધાર કાર્ડ પોતાના નામથી તમે એન્ટ્રી કરી હોય અને મોબાઈલ વેરિફિકેશન અને આધાર વેરિફિકેશન બાળકના નામથી થયેલ હોય તો તમારે ટીએચઆરની અંદર ડાયરેક્ટ એન્ટ્રી કરવાની છે. પણ જો બાળકના આધાર કાર્ડથી તમે એન્ટ્રી નથી કરી, માતા અથવા પિતાના નામથી તમે એન્ટ્રી કરી છે, તો આ વિડીયોની અંદર આપણે જોશું કે એને અપડેટ કઈ રીતે કરવું, બરાબર છે? તો આપણે જોઈ લઈએ. ચેક કરવા માટે તમારે ડેઇલી ટ્રેકિંગમાં આપણે જવાનું રહેશે, બરાબર છે? ત્યાં ડેઇલી ટ્રેકિંગ ઉપર તમે ક્લિક કરશો, બરાબર છે, તો તમને બાળકની વિગત બધી દેખાડવા મળશે, બરાબર છે? એમાં તમારે બાળકની જે છ માસથી ત્રણ વર્ષનું જે છે એની અંદર આપણે લિસ્ટની અંદર જોઈએ કે કઈ રીતે તમને દેખાડે એ, બરાબર છે? તો આપણે છ માસથી ત્રણ વર્ષના લિસ્ટ પર ટિક કરીએ છીએ, બરાબર છે? ત્યારબાદ તમને બાળકનું લિસ્ટ દેખાડવા મળશે. તો એમાં તમારે જે બાળક છે એમાં એન્ટ્રી કરવા માટે ટીએચઆર પર ટિક કરવાનું. જો આ રીતનું ઓપ્શન આવતું હોય તો તમને ખ્યાલ આવી જશે કે આ જે નામ છે એ એના વાલીના નામથી એન્ટ્રી થયેલી છે અથવા એનું વેરિફિકેશન વાલીના નામથી થયેલું છે, બરાબર છે? તો તમારે બેક, ગો ટુ બેક ઉપર ટિક કરશો તો તમે પાછળ જઈ શકશો, અથવા તમારે જો વધુ કરવું હોય તો તમે જે બાળકના માતા અથવા પિતાના ફેસ કેપ્ચરથી તમે કરી શકો છો, બરાબર છે? પણ બાળકનું આધાર કાર્ડ જો આવી ગયેલું હોય, બરાબર છે, તો તમારે અપડેટ એને કઈ રીતે કરવું એના માટે આપણે જોઈ લઈએ. આ એન્ટ્રીની અંદર પણ સેમ વસ્તુ જ છે કે બાળકના માતા અથવા પિતાના આધાર કાર્ડથી વેરિફિકેશન કરેલું છે, નામ બાળકનું દેખાડે છે, પણ એન્ટ્રી અંદર જે તમે વેરિફિકેશન કરેલું છે એ બાળકના વાલી દ્વારા કરેલું છે, બરાબર છે? પણ જો વાલી દ્વારા કરેલું હશે તો તમારે એ વાલીનું ફોટો કેપ્ચર કરવો પડશે. જો આ રીતનું દેખાડતા હોય તો તમારે સમજી લેવાનું કે બાળકના પોતાના આધાર કાર્ડથી તમે કરેલું હશે, બરાબર છે? એ જોવા માટે તમારે બેનિફિશરી ઉપર ટિક કરવાનું રહેશે. ત્યાંથી તમારે જે બાળકે હવે આધાર કાર્ડ કરાવી લીધેલું હોય, બરાબર છે, તો તમારે હવે પોષણ ટ્રેકરની અંદર કઈ રીતે અપડેટ કરવું તો એના માટે આપણે જોઈ લઈએ, બરાબર છે? હવે એના માટે તમારે પહેલાં નામ છે એના ઉપર ટિક કરવાનું છે, બરાબર છે? આપણે બાળકના નામ ઉપર તમે ટિક કરશો, બરાબર છે, એટલે તમને અલગ અલગ ઓપ્શન દેખાડવામાં આવશે. એમાં તમારે એડ ચાઇલ્ડ આધાર કાર્ડ ઉપર ટિક કરવાનું છે. હવે અહીંયા તમારે બાળકનું આધાર કાર્ડમાં જે મુજબ નામ હોય એ મુજબ નામ, પહેલાં આધાર કાર્ડ નંબર આવે છે, તો આધાર કાર્ડ નંબર જે બાળકનો આધાર કાર્ડ નંબર હોય છે એ આધાર કાર્ડ મુજબ ચેક કરીને આધાર કાર્ડ નંબર નાખવાનો. પછી ચાઇલ્ડ નેમ આવે છે, એમાં જે આધાર કાર્ડ મુજબ જે ચાઇલ્ડનું નામ આવતું હોય આખું એ મુજબ તમારે લખવાનું છે. અને પછી છે જન્મ તારીખ, બરાબર છે? અને જન્મ તારીખ જે આવે છે એ જન્મ તારીખ તમારે આધાર કાર્ડની અંદર જે આપેલી છે એ જ મુજબ તમારે જન્મ તારીખ એમાં એડ કરી દેવાની છે, બરાબર છે? અને જે છેલ્લે આવે છે કે જેન્ડર, તો જેન્ડર તો ઓલરેડી તમે પહેલેથી બાળકની એન્ટ્રી કરેલી છે, એટલે એમાં તમને કોઈ ચેન્જીસ કરવા દેશે નહીં, બરાબર છે? આ રીતે હું નામ, આધાર કાર્ડ નંબર બાળકનું નાખી દઉં છું, બરાબર છે? પછી તમારે બાળકની જન્મ તારીખ પણ નાખી દઈએ આપણે, બરાબર છે. આવી રીતે તમે ઉપરથી વર્ષ પણ બદલી શકશો, સાઈડમાં કરશો તો તમને મહિના પણ ચેન્જ થશે, બરાબર છે. બધી તમામે તમામ બાળકની વિગત નખાઈ જાય પછી વેરીફાઈ આધાર કાર્ડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. વેરીફાઈ આધાર ઉપર ટિક કરશો એટલે એક તમને એક મેસેજ મળશે કે બાળકનું આધાર કાર્ડ જે છે એ ઓલરેડી એક્ઝિસ્ટ, એ રીતે મેસેજ તમને મળી જશે, બરાબર છે. એનો મતલબ એમ થાય છે કે ઉપર ચેક કરવા માટે જાય છે તમારી એન્ટ્રી કે તમારી એન્ટ્રી મેચ થાય કે નથી થતી, બરાબર છે. આ એન્ટ્રી મેચ થઈ ગયેલી છે, બરાબર છે. એટલે તમને એક ચાઇલ્ડ આધાર કાર્ડ ડિટેલ અપડેટ એમ નામનું ઓપ્શન પણ આવી જશે, બરાબર છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે ફરી એક વખત જોઈએ કે આધાર કાર્ડની જે આપણે પ્રોસેસ કરી હતી એ સક્સેસ ગઈ છે કે નહીં. તો બાળકના નામ ઉપર ટિક કરશો એટલે આ ચાઇલ્ડ આધાર કાર્ડની બાજુમાં પહેલાં નહોતું આવતું બે લીલી ટીક માર્ક, હવે બે લીલી ટીક માર્ક પણ આવી ગઈ છે, બરાબર છે. તો આ રીતે તમે ચેક કરી શકો છો કે બાળકનું આધાર કાર્ડ અપડેટ થઈ ગયેલું છે, બરાબર છે. પણ તમે ટીએચઆરની અંદર એન્ટ્રી કરવા જાશો, બરાબર છે, તો અત્યારે તમને ટીએચઆરની એન્ટ્રી આજને આજ કરવા દેશે નહીં, બરાબર છે. કેમ કે એ સિસ્ટમમાં અપડેટ થતાં એક દિવસ ચોવીસ કલાક જેટલો સમય લાગી શકે છે. તો અત્યારે તો તમને માતાના નામનું દેખાડે અથવા પિતાના નામનું દેખાડે છે, એટલે અત્યારે એન્ટ્રી કરવા દેશે નહીં, બીજા દિવસે દેખાડશે. હવે બીજા દિવસે જો મારે ટીએચઆરની એન્ટ્રી કરવી હોય તો બીજા દિવસે થશે. તો એના માટે તમારે પહેલાં ડેઇલી ટ્રેકિંગ છે એના પર જવાનું છે. ત્યાં જે તમે ગઈકાલે જે લાભાર્થીનું પોતાનું આધાર કાર્ડથી જે અપડેટ કરેલું હતું એનું નામ તમારે કાઢવાનું છે, બરાબર છે. તો આપણે છ માસથી ત્રણ વર્ષમાં જઈએ, જે ગઈકાલે જે આ બાળકની મેં એન્ટ્રી કરી હતી વેરિફિકેશન માટેની એના નામથી જ તે, બરાબર છે, એનું આપણે ચેક કરી જોઈએ આજે ટીએચઆરની એન્ટ્રી થાય છે કે નહીં. જો આજે એન્ટ્રી થઈ જશે, કેમ કે ગઈકાલે એના માતા અથવા પિતાના નામથી કરી હતી એટલા માટે આજે મેં ગઈકાલે મેં એની એન્ટ્રી કરી હતી એના નામથી કરી હતી અપડેટ, બરાબર છે. આ રીતે જો હું એન્ટ્રી કરું છું તો એન્ટ્રી સક્સેસ થઈ જશે મારે, બરાબર છે. અત્યારે ફોટો કેપ્ચરની જરૂર પડશે નહીં, કેમ કે બાળકને પોતાના આધાર કાર્ડથી મેં કર્યું છે. બંને એન્ટ્રી આપણે ચેક કરી જોઈએ છીએ, બરાબર છે. બીજી પણ એન્ટ્રી આપને એક દેખાડી દેવું, બરાબર છે. તો બાળકનું જે નામ છે આપણે ગઈકાલે જે કરી હતી એ મુજબ સેમ વસ્તુ બાળકના નામની બાજુમાં જે ટીએચઆર નામનો ઓપ્શન છે એ ટીએચઆર ઉપર ટિક કરવાનું છે, બરાબર છે. આ રીતે તમને દેખાડશે. ત્યાં તમારે દિવસો અને પેકેટની સંખ્યા નાખીને પ્રોસેસ વિધાઉટ ઓથેન્ટિકેશન ઉપર ટિક કરવાનું છે અને પ્રોસેસ પર લાસ્ટમાં ટિક કરવાનું છે, બરાબર છે. એટલે તમારી જે બાળકની એન્ટ્રી છ માસથી ત્રણ વર્ષનું બાળકની એન્ટ્રી ટીએચઆરની એન્ટ્રી છે એ તમને સક્સેસફુલ દેખાડવા મળશે, બરાબર છે. તો આ રીતે તમારે તમામ બાળકો જે જેનું આધાર કાર્ડ થઈ ગયેલું છે એની એન્ટ્રી તમે કરી શકો છો અને જે બાળકનું આધાર કાર્ડ નથી પણ હવે આવી ગયેલ છે તો તમે આ રીતે બાળકના પોતાના આધાર કાર્ડથી અપડેટ કરી શકો છો, જેથી તમને ડાયરેક્ટ તમને એન્ટ્રી કરવામાં સરળતા રહે. અને જે બાળક પાસે સાવ આધાર કાર્ડ છે જ નહીં તો એના માટે તમારે એના માતા અથવા પિતાનો જે એનાથી તમે વેરિફિકેશન કરેલું હશે તો એનું એફઆરએસ સિસ્ટમથી તમારે કરવું પડશે. તો એનો પણ વીડિયો આપણે ટૂંક સમયની અંદર આપ ચેનલની અંદર મૂકવાના છીએ. તો આપ બીજા બહેનો સુધી પણ અમારો વિડીયો અને ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને વધુ વિડીયો જોઈ શકો છો.